સાંભળો છો, હું શોપિંગ કરવા જઉં છું, સાંજે ઘરે આવીશ.
શેની શોપિંગ કરવા જઉં છું અત્યારે પાછી?
એ તો હું શોપિંગ કરવા જાઉં છું, મારે જે જરૂર હશે એ વસ્તુ લાવીશ.
લાવવાનું શું છે એ તો કે, કંઈક તો નક્કી કર્યું હશે ને તે.
મારે થોડો મેકઅપનો સામાન, ડ્રેસ, કટલરી લાવવાની છે.
શું લેવા પૈસા ઉડાડતા હશો ખોટા?
હું મારા પૈસાથી લાવું છું, એમાં ક્યાં તમારે બોલવાનું જ આવે છે? મેં મારો પગાર બચાવ્યો છે ને એમાંથી લાવું છું.
કમાતા હોય એટલે વાપરવાનું એવું એમ?
તમારે તમારા પગારમાંથી લઈ આપવું ના હોય તો કઈ નહીં. હા, એ તો આપવા જ પડે ને, મારા પૈસાથી થોડી ઘર ચલાવવાનું હોય. અને હા, કાલે શું છે તમને ખબર છે?
કાલે શું છે? કાલે શનિવાર છે.
કાલે આપણી મેરેજ એનિવર્સરી છે, એ પણ પહેલી. એટલું એ યાદ નહીં હોય ને તમને?
અરે યાર, એનિવર્સરી ભૂલી ગયો હું. અરે તારા મને નતું કહેવાનું. અરે તને કાલે સરપ્રાઈઝ આપવાની હતી. હવે તે મને કહી દીધું, હવે શું સરપ્રાઈઝ આપવાની કે?
અહીંયા ગાંડી લખેલું છે. ગાંડી સમજો છો મને? પોતે ભૂલી ગયા છો અને પાછા સરપ્રાઈઝની વાતો કરો છો.
અરે ખરેખર મને યાદ હતું ભાઈ, મેં મસ્ત પ્લાનિંગ કરીને રાખ્યો હતો કાલ માટે.
તો બર્થડે ઉપર શું થયું તું? બર્થડે ભૂલી ગયા તમારી? મને બધા નાટક તમારા ખબર પડે છે. હું બાર મહિનાથી તમારા જોડે રહું છું, સારી રીતે ઓળખું છું તમને.
હું એ ઓળખી જ ગયો છું ને, પણ આવું બોલવાની હિંમત નહીં થતી મારી.
આજ તો કાળી ચૌદસ છે.
ઓ હેપી બર્થડે.
બહુ બોલતા આવડે છે. મારો બર્થડે નહીં, તમારો બર્થડે હશે.
અરે હું તો મજાક કરું છું ગાંડી. વડાન ભજીયાને એવું કર્યું? હમણાં કકળાટ કાઢવા જવાનું છે ને તારે?
ના ના, આપણે ક્યાં કકરાટ થાય છે તે કકરાટ કાઢવા જવાનું?
મને સંભળાયું નહીં, ફરી એક વખત કહેજે. આપણો કકળાટ નહીં થતો, આપણે કકળાટ કાઢવા નહીં જવાનું એમ?
એમાં આટલું બધું કેમ હસો છો? કકરાટ તો કાઢવાનો નહીં, વડા ખાવા હોય તો લાવું હું.
વડા મને ઓછા ભાવે છે.
હા, તે એમ ઓછા જ છે. આ તો રિયા ભાભીને ઘરેથી આયા હતા, આપણે તો બનાયા જ નહીં.
એક કામ કર, વડા જોડે દહીં લાવજે, અને દહીં ના હોય ને તો અથાણું લાવજે.
તમે તો હમણાં મને એમ કહેતા હતા કે વડા ઓછા ભાવે છે એમ.
ઓછા ભાવે છે એમ નહીં કહેતો, મને છે ને ઓછા પડશે, બહુ ભાવે છે વડા.
એ તો મને બધી ખબર છે. રિયા ભાભીને ઘરેથી ઝેર આવે ને તો ઝેર પી જાવ ને એવા છો તમે.
અરે એવું નહીં ભાઈ, તું એકવાર જા વડા લેતી આય, હું ખાઉં એટલે તને ખબર પડી જશે કેટલા બધા ભાવે છે.
આપણે જ બનાયા છે, નહીં ઓછા પડે. હું તો મજાક કરતી હતી.
આવું મજાક મારા જોડે કર્યું તે? તને ખબર નહીં પડતી?
તમે હમણાં જેમ બર્થડે વાળું મજાક કર્યું ને એમ મેં આવું મજાક કર્યું, કેવું લાગ્યું?
જેવું લાગ્યું હોય એવું, પણ વડા તો ખાવા જ પડશે હવે.
કાલ તો નવું વરસ છે, મજા આઈ જશે.
કેમ આટલા બધા ખુશ છો?
કાલે બેસતું વરસ છે ને, તો આપણે બધાના ઘેર જઈશું, બધા આપણા ઘરે આવશે, મજા આવી જશે.
મજા તો આવશે, પણ કોકના ઘેર જઈને છે ને ખાખા ના કરતા, સારું ના લાગે.
તો એ બધું મૂક્યું હોય તો જોવા તો મૂક્યું નહીં હોય, ખાવા જ મૂક્યું હોય ને.
ભલે ખાવા મૂક્યું હોય પણ તમે ના ખાતા. હું કહું ને એમાં સમજી જવાનું.
તું છે ને ભાઈ, કાલે છે ને નવા વર્ષનો દિવસ છે, તું બગાડતી નહીં મારો.
હું કહું એમ કરશો ને તો નહીં બગડે. ખાશો તો બગડશે, નહીં ખાવ તો નહીં બગડે.
ખાય ને તો આ જીવવા નહીં દે મને. સારું બાપા, નહીં ખાવું હો.
હા એમ. અને મને છે ને સો સોની નોટો આપો, આ છોકરાઓ આવે ને તેમને આપવા થાય.
સો સોની નોટો લઈ લેજે અને એક પાંચસોની નોટ લઈ લેજે.
પાંચસોની નોટ કોના માટે?
રિયા ભાભીનો મિત આવે ને તો એને પાંચસો રૂપિયા આપજે, ઘર જેવા સંબંધ કહેવાય, એવું ના રખાય એને.
રિયા ભાભી મીત તમારા માટે બહુ ખાસ છે, તે એને પાંચસો નોટ આપવાની. અને આવા બધા નાટક કરો છો ને તો સોસાયટી વાળાને તમારી ઉપર શંકા પડવા માંડી છે.
કોણ કરે છે શંકા મારી ઉપર? નામ આપેલું મને. હવા કાઢી નાખું છું કે નહીં એની?
હું જ કરું છું પહેલી શંકા. શું કરી લેશો? અને રિયા ભાભી તો ગામડે ગયા છે.
મારી હવા કાઢી નાખશે આ લાગે છે. રિયા ભાભી સાંભળે છે તારે?